Trending.
મારે તો લાલાના છોકરાને ગોળીઓ આવી છે બોફણીએ ને હવે શું કરવાનું? તો આ ઘરવાળા રિહાઈ ગયા છે. અમે બોલાવા જવું પડે પેલા જુઠ્ઠાભાઈને, ગેમરાભાઈને ને એવાને બધાને. તેમાં મને તો સારી વાત છે, નકર આજકાલ મારા પર પછી બોજ આવી જાય ભારે કે તમે એકલા એકલા ગોળીઓ મંગાવ્યો, અમન ના બોલાયા, એવું થાય. અને કાલે વળી આ તો બીજું કોમ પડે તોય ના આવે. અમારા ઘરોના માણસો એવા છે ને પાછા. હા, ગામમાં જવા દેજો તને ન હોય તો હું કુવા પર રાખ્યો જમણવાળો છે. હા યાર, રોમા કાકાને પહેલા જ કહેવા દેજો, બેઠા છે કે રોમા કાકા.
હા ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ, આવો.
ઓહો ઓહો, મજામાં છો કે?
રામ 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 રામ.
હા, અમારા પેલા લાલના છોકરાને ગોળીઓ આવી છે, તમે આવો છો શું કરો?
અલ્યા ભાઈ, હું તો નહીં આવી શકું ભાઈ, હું નહીં આવી શકું, હું બીમાર છું.
હા શેમ? હા, અરે આયા હોત તો ઠીક રોત, તમે મોટા માણસ છો.
અને તમે ભાઈ બધું કહી નાખજો હો, સુખ શાંતિ. ના ના ભાઈ, ઘણા, ના ના ભાઈ, ઘણા ભાઈ છે, કહી નાખો સુખ શાંતિ હો.
અરે આયા હોત તો ઠીક રોત.
અલ્યા ભાઈ, મને તાવ આવે છે.
અરે કાલ તો પેલો ઉઘાડા ભુગાડા દોમો કરતા જ ભલા જ નહીં, રાતે જ આવી ગયો.
અલ્યા અલ્યા રાતનો તાવ આવી ગયો છે ભાઈ. હા, રાતે આવી ગયો છે.
અને છોકરા છો ને આવી ગયા તને
અલ્યા દવા કરાતી કરાવી તારે ડૉક્ટર લાવીને બાટલા પોચ ચડાયા તાણ આપણી પોચ ભાઈ, આપણી પોચ જતો.
શું કર્યું? બાટલો ચડાયો તો? ઓહો હો હો, તો તમે ના આવીએ કોઈ એમ તો મારે પેલા જુઠ્ઠાભાઈ ને કેમેરાભાઈ એવાને બોલાવવા પડી.
હા ભાઈ, એ બધાને બોલાવી દો બધા.
તમને ખોટું જ નહીં લાગે?
ના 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 ના, બધાને બોલાવી દો.
હા, ના કે વળી કાલ તમે પાછા અવળા ફરીને બેસ્યો તો પોટ લાડવા એમ કે અને બીમાર છો ને લાડવા છે કઈ ખાવા?
હા, ના ના ના, અરે ભાઈ પોચ લાડવા મોકલજે કે. હા, અરે લાડવા ખાઈ જાઓ, લાડવા ખાઈ જાઓ.
સારું તાન અમે જાય હો. એ સારું, હા, દવા બવા કરાવજો હો.
હા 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 ભાઈ, આવજો. હા.
એ હા, મારે લાલના કીધું છે કે અમે આવું છું, શું કરે? ને આ રોમા કાકાએ તો પહેલું જ મને ના પાડી છે. અમે શું કરવાનું છો જવાનું? મારે લોસા માર્યા છે. પહેલા શકનોમાં જ આ કાકાએ ના પાડી છે. અમે અમારા જુઠ્ઠો ભાઈ ને ગેમરો ભાઈ તો અમે આબા ખબર તો જવા તો જવાનું, કદાચ સર મોની જાય તો જો આવી જાય તો.
એક વાત મળી છે, જમણવારો છે કરશનભાઈ ની, પણ કહેવાય અમન તો આયા નહીં હજી કણ. આખા ગામમાં કીધું પણ અમન છે ના કીધું કરીએ પણ અમે.
અરે જુઠ્ઠાભાઈ, ઓહો ઓહો, મજામાં?
આવો રા, આવો રા, આવો રા, બેહો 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 બેહો.
હું કામકાજ કરો ચાલ?
આ બેઠા હો કરીએ, નરવા બેઠા હાલ તો.
અરે મારા પેલા લાલિયાની ગોળીઓ આવી હતી, તમને બોલાવવા આવ્યો છું.
અમે કહેવા આયા?
અરે પણ આ તો અહીંયા જ આવ્યા તમે. પેલા રોમા કાકાને કીધું હતું, એને ના પાડી ફટ જઈને કે મૂકી દો બધાને મને ભેગા થવા દો.
આખા ગોમ શેડી અમન કહેવા આવો, સાલે આવો.
અરે ભલા બી પરુણો આવીને બેઠો છું, હું તમે આવું કરો?
પરુણ આવીને બેઠો. કાલ કીધું હોત તમે આવીને, કાલ કીધું હોત તો ના રંધાવા આવો તમે.
મારી ઇજ્જત હોય કે ના હોય પછી? અરે આ વાંચો કીધું તો હતું તમને, સાપરે સાપરે ફરીને
કોઈ કહેવા નહીં આવી, હું ઘેર ને ઘેર જ છું.
તમે ઘેર નતા છો, ગામમાં જેલા હતા.
તો ગામમાં જેલો ઘેર તો કહેવાય જ બીજો ને.
પણ આમાં હું આ વાંચો કુવા પર આવ્યો એટલે મને હું ખબર કે તમને કોઈને કીધું કે ના કીધું એ.
બેહો, પાણી લાવો.
હા, પાણી લાવો હેડો હેડજો, આબુ તો પડે જ તમારે.
બેસજો.
મારે પેલો પરુણો બેસી રહ્યો છે, બધાને જમાડવાનો છે.
અમે જમવાના ટાઈમ બોલાવા આવે, નાયા ધોયા વગર અમે જોજે બેઠા છીએ.
અરે અમે પૂછ્યા છીએ, હજી કઈ અમે પૂછ્યા છીએ.
તાણ અમે તો ખાઈ લઈએ તો બાજરીના રોટલા કર્યા તે.
હા, લે હેડો.
અમે નાયા ધોયા વગર જોજો હાલત.
અરે અમે નાયા ધોયા વના છે તો કોણ ના આવે છે આ શિયાળામાં તો?
તાણ એવું છે, બધા કે ના આવ્યા છો કે પછી મને એકલાને જ કહેવા આયા?
તાણે લે હેડજો. બધા કઈ ના આવ્યો છો, બધા કઈ ના આવ્યો. અરે આ પેલા બાલા યોન કીધું તો છે, એમાં શું કરશો?
તે કહેવા જવું પડશે ઈવોને.
જાવું તો પડે કે?
લે હેડો તાન કહેતા હેડજો.
લે હેડજો તાણે.
લે હેડો. શેમ અઢવાણા ફરો છો?
અરે અઠવાડો સંપલ તૂટી.
ચાલો ભાઈ તો રસ્તામાં જ છે.
અરે બાલાભાઈ શું જો છો?
આવો જેઠાભાઈ, આવો
રામ રામ.
શું જો છો?
કરશનભાઈ.
મજામાં?
મજામાં મજામાં.
બસ આટલા ઉજી જાય હતા.
શું કરે છોકરો બધો હાથા છે કે? અને ડોહીને એવું કરે છે?
બધો હાજો છે. ડોહીને એ ઘેર રહ્યો.
હા, કે વચમાં લડવાનો તો?
ઓહો, ના ના કરશનભાઈ તો
અરે આ સમાચાર વાપર્યા જ મને.
અમે હમાસા લેવા આયા
અફવા હતી.
એ હું
એટલા માટે.
એ તો ઘરમાં હેડતું રે એવું તો.
કહેતો, મારા લાલાના છોકરાને જેબ છે તે બોલાવવા આવ્યા છે.
એવું. ઓહો,
અરે ગોળીઓ એ જોજો,
ગોળિયું લઈને આયા તાને
તમે હું ભૂલી જો
આ
જેબ જેબ કરે જોજો
છો.
ભૂલી જવાય ભાઈ, સોબલાની જીભ છે તે વળી જઈ.
તાને.
એ થાય તાની દોઢી. એ તો ઘરમાં તને તો લડાઈ એ તો થતી રહે
થાય કે ના થાય? લે હાડો.
અમે હેડવાન ટાઈમે ખાવા બોલાવા આયા છે આપને ની શું સમજ્યા છો હોય તાન.
એવું છે.
મને હાલ બી આવીને હવે કીધું તાન.
તો તમે કાલ વધા ના કીધું, તમે ઘેર કોમ કરાવવા આવો
અરે આ ભાઈ પરુણો જમા આવ્યો, શું કરું કયો? પરુણો બેઠો છે ને હું બોલાવવા આવ્યો છું.
એવું તો કોમ કરાવવાનું વધના કીધું તો અમે આવત.
કીધું અમારા ઘરનું કોઈ માણસો જ નહીં,
અમે એ જ કીધું હતું કે કાલ કીધું તો કોમ ના કરાવો.
તાણ આ તો હું આ પાળા બધવા પેલા મજૂરો ના એટલે હું તો આવ્યો તો હું તો ઘેર હતો.
એટલે જોવા આવ્યા હોય એમ કે?
ઓહો,
સારું સારું. આ ફૂંદો તો ખાઈ ગયો છે.
આ ફૂંદો ખાય ચાલે રોજરો ઘણો આવે.
તમે ડુસા ભરેલા છે.
લે હેડજો, લે હેડજો, મોડું થાય મારે.
લે હેડો તાન
લે હેડો પેલા પકાભાઈ ને કહેતા જી હેડજો તાને.
પરુણો જોઈ રહ્યો. પકાભાઈ,
તો નહીં.
પકાભાઈ ના તો જઈને આ પણ એ તો આવું રહ્યા હેતરમાં.
અરે આ પકોભાઈ છે.
હા, ખેતરમાં પાળા બધી.
તાને
અરે આ ભલા આદમી, અમે તો ઘેર જઈને આવ્યા તમારી.
રામ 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 રામ.
જેઠાભાઈ, હા, રામ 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 રામ.
હા, તમારી ઘેર જઈને આવ્યા, કીધું શું ગયા છે? ઓવા આપણા ઘોડિયામાં જવાનું.
વેલણનો પાળા બાંધવા આવ્યો તો કોઈ મજૂરે મળતો નહીં, તે શું કરું કે એકલો પાળા બાંધું છું.
હા, ઘોડિયામાં જવાનું છે કે અમારે લાલિયા ગોળીઓ આવી છે તે પણ ઘેર કોઈને તો તાળું મારેલું હતું.
હા, તે તો ઘેર કીધો તે છોકરો આવે તમારે.
એક તો
એવું હતું?
એક અમે ખોરતા ખોરતા હોય.
આયા તાણ
પકાભાઈ વરિયાળી મસ્ત છે,
લે હેડજો તને.
અરે ભાઈ, આ વરિયાળી તો 1.5 લાખ નો ખર્ચો કરીને હે,
હલકા જબરજસ્ત થાય એવું લાગે છે.
એવું છે
શું વાત છે.
તાણે હજી 2 લાખ થાય કઈ.
અને આ પૈસા લાયા છો હજી તમે?
આ તો વેચવા લાવ્યો છું હું પણ.
હાલ તો મળશું મસાલા નથી ફોફો છે ભલા આદમી. હું આવો ટોટા હાલો તમે અમન
ના ના, હમણાં જ લોન કરાઈ.
કેટલાની કરાવી છે?
અરે 5 લાખની લોન કરાઈ છે ને.
તો 10,000 ઉછીના,
તો એના કરતા બૈરું લાવવું હતું કે તને આવો મહોકરા કાલ્યા?
તાણ
10,000 ઉછીના આલો કે મને
હા,
હાલ તો ભાઈ અમદ ખર્ચા નહીં વળતા ને
અલ્યા પકાભાઈ, હું તો 2 લાખ ખર્ચ્યા વરિયાળીમાં. પેલા તમે
અરે આ પક્કા ભાઈ
હા
નતા આયા પાળા બધવા?
વાભળો કે બધા વાઢા ફરે છે. તમે હું ભલા આદમી આ તમે અમો ખર્ચા કર્યા એના કરતા એક એક બૈરું લાવ્યા હોત તો ના 5 લાખમાં 5 આવી જોત.
તાણ. આ જોજો આપણે 5 જણા 5 બહેરો 8 લાખ લાખ રૂપિયાનો તો તાણ.
હ, તારે પછી આવા આવડા ધંધા શેમ કરો ભલા આદમી? લે હેડજો, લે
હા, તો રમ કરવા પડે.
લે હેડો પેલા લાડવા
હેડજો, મોડું થાય છે, હેડો.
હેડો તા હેડો
ઉભા રહો તાણે,
ખાવાના છે આવડા આવડા.
અરે
મને પાવડો વગ મેલવા દો.
લે તો ચાલશે
અરે મેકી જો મારા
હેડો કે જમણ વાળો કરીને આવી પછી.
હેડો ને તો હેડજો,
હાર હેડો તાણ.
હેડજો, ભૂખ લાગી તો ભલા આદમી હેડજો.
ખાવા જાવ ભૂખ લાગી છે. છેલ્લે બોલાવા આયા છે અમે હેડો.
લે હેડો ભાઈ, આ પરુનો આયેલો છે તે ખાઈ રવા દે, ના હોય તો પાછા આપણે જમ્યા બેઠા બેઠા.
10 20 30 40 50 20. વરુણો તો કોઈ દેખાતો નહીં, હું આવ્યો છે
અરે આ પરુનો ઘરમાં બેઠો જ ભલા આદમી, હું તમે પાડ્યા વગર એમને.
તાણ લઈને આયા છે તે.
બેહો બેહો બેહો, ઘણી વાર બેહો ને પછી જમીએ છે આપણે. હા હા,
આ ખુરશીઓમાં શેકલો ભીજ્યો છે ને.
એ તો વક કરી નાખો.
તાણે
ખુરશીઓમાં જવું હોય તો તમે હું
વાખો
રૂમાલ
કમમાં હશો?
કરીએ.
લાયા કે લુકી દ્યો આમ.
ભૂસ્યા
લો ખાતું હાલ લુગડો જ બગડ્યો હતો.
ભૂસ્યા થયા છો વધારે?
ભૂખ તો જબર લાગી લાગી જ છે ને.
પેલો પરુનો જમી રહ્યો કે ના હોય તો પછી જમાડીએ તમને.
અમે તો કાલ રાતનું ખાધું નહીં, વાટ જોઈ રહ્યા છીએ કે જમણવારો સાથે બોલાવા આવે સારું છે.
મો વહેલનો ફરો તમારા હો, તમને ખબર છે કે
વહેલણના ફરક પર કહેવા તો હવા આયા કે ખાવાના ટાઈમે.
ત્યાં નહીં કીધું તું લે ભલા જ મેં હું ઘેર આવીને કહી ગયો, પણ ઘેર તમારે કોઈ નતું, ઘેર તાળો મારેલો હતો. એક મારો હો હેતે હેતે ફરવું પડ્યું તમારો.
આ તો મારી માની શોગન એવા લાડવા તોડવા છે, એવા લાડવા તોડવા છે ને વાત છોડી દો.
એ જુઠ્ઠા ભાઈ, એ જુઠ્ઠા ભાઈ,
લાડવા હોય તો તોડ્યો કારા સાટવાનું
તાણે કે આવડા આવડા લાડવા બનાવે છે શું તાણે?
શીરો બનાવ્યો છે લ્યા.
શીરો બનાવતી એમ કહેતો તને તમે
ના ના,
ઓ
વાપરતા
લાડવા હોતા હે ભલા લાડવા.
લાડવા લાડવા કરતા જ તને અરે
આ તો લાડવા લાડવા કરતા શીરો બનાવ્યો.
અલ્યા લાડવા તો કોક હંપાડીને લઈ જાય, કોઈ ખબર પડે
તાણે
અલ્યા જુઠ્ઠાભાઈ, ઉતા કરો મારા યાર, વરિયાળી નજીક કર પાળા હજી બોધવાના બાકી છે.
નહીં પડતી.
એટલે પક્કા ભાઈ બોધો છે તારે કેટલી ઉતાવળ છે.
આ માર ઢોર દોવાનો બાકી છે તાણ.
ના તો આયા તો ફટોફટ નીકળવું પડશે અહીંથી.
આ તો યાર કે હવે લાડવા બનાવે છે, હું તો જોયા નહીં કદી.
હા
અલ્યા ભાઈ રસોઈયાને લાડવાનું કીધું પછી શીરો કરી ન શું કરું હું એકો?
તાણ
એટલે પક્કા ભાઈ આપણે થેલીઓ લેતા આવીએ ઘેરથી, તો
હું
વાત સાચી છે લ્યા.
ભરીને લઈ જાય.
તો ઠેલું લઈને આવ્યો છું.
તો લઈને આય.
એટલે મને તો વાટમાં લીધો તો હું તો શોધી લેતા
ઓવા ભરીને લઈને ઘેર
નહીં વાટમાં લીધે હું તમે નતા પાવા બોધ્યા ઈ જોવા આવ્યો તો તે આ તો મને ઈથી લઈને આવ્યા.
હું
એવું છે
તારે ઘેર
તો ઠેલું લઈને
એમ કરજે કે આપણે બે
નતા
જ આવું છું.
એ શું ઘેર હેડો, કેટલી વાર છે?
હા, આવ્યો.
અમારે તો માણસો બેસી રહ્યા છે ને ભલા જ.
હા, રહોડામાં જ હતો ને.
ભૂખ લાગી છે, વહેલા ના ફરીએ છીએ.
2 કલાક થી લાઈન બેહારી રાખ્યા છે.
રામ રામ.
હું કર્યું રસોઈયા? હું શેમ ઓમ કર્યું સાહેબ?
હા, થોડું રસોડામાં થોડું ખૂટ્યું કે થોડું ખૂટી એટલે વળી બનાવવા રહ્યો તો.
તો લાડવા કીધા હતા ને શીરો શેમ કરી ન આવ્યો? એવું હતું એમ કે?
ઓવા.
હા
તમે જોતા હો તો ખરા, ભૂખ લાગી છે હવે.
આ તમારો
જમું હોળામાં થઈને જોતા આવીએ. હેડજો બે જણા, કેટલી વાર છે?
લે હટજો ભાત તો બની ગયા.
બની જશે
હા, તૈયાર કરો પછી મને કયો.
હા.
હાથ પસંદ જેટલો ખાવો એટલો ખાજે ને બીજે કા ઠીલ્યમ ભરીને લઈ જાય.
ઠેલો લઈને આવ્યો છે, કોઈ ખબર ના પડે.
એવું છે ભલે એમ
આપને બે તો પેલું મોટું હન એરિયા ઉપાડીને લઈ જાય
એમ
એ જ લઈ જાવ
આપણે.
ના જવાય, કોકને ખબર પડે.
કોઈ ના ખબર પડે તો અહીંથી
તે ઠેલો કરવાનું ખબર ભરીને ધોતિયામાં ગાલી દેવાનું, કોઈને ખબર જ ના પડે.
તાન ગાલી દેવાનું કોઈને ખબર જ ના પડે.
તમારે તો ત્યાં જગ્યા છે વળી.
હા, ધોતિયામાં તો આટલા સુધી ગોચો બનાવી
તાણ
જો માર તો આ હોય મોબાઈલ હું તો હોય ગાલું છું હોય. જુઓ આ તાન જુઓ આ ચેવો ગાડું તાન જુઓ
એવું છે. અલ્યા આ તો જે આ માણસ
આ તો કેટલો કિસ્સો બનાવીને આવ્યો છે.
તાન મોયથી
તાણ
હા જુઠ્ઠા ભાઈ, આ તો કેટલો કિસ્સો બનાવીને આવ્યો.
ગીઝો બનાવીને આવ્યો
તો કોઈ ચોરી કરીને પૈસા ના લઈ જાય એટલે ગુંજા ફેદાઈ તો ખરો ફેદવાનું છે.
તાણ. આ તો બહાર રહે ને તો કોઈક ચોરી કરીને ગીઝામાં લઈને વાટી થઈ જાય.
તાણ આમે
એક આમ દાબીને ખાજો મત
ખાવાનું નહીં,
દાબી ના ગીઝોમાં જ ગાલવાનો, ગીઝોમાં જ.
લઈ જાચ્યું.
ભરવાની વાત કરો. ઘેર છોકરો ખરા, આ તો કંજૂસ છે કરશન તો.
વાત સાચી. તાણ કોઈને ખવડાવતો એ નહીં.
આ તો અમે ખાવાનું ટાઈમે પતી ગયું ને એટલે આપણે બોલાવા આવ્યો છે.
બોલાવા આપ કે ખાઈ જા એટલા માટે ને.
ઓહો, આટલું આટલું હોય ને કે હાલ્યો તાન ખોમ
હા વાત સાચી છે.
એ શેટલી વાર સહી ખબર
દાબીને જ લેવાનું.
અરે કરશન બોલાવ.
તાણ.
જુઠ્ઠા ભાઈ દાબીને જ લેવાનું, ભલે બગાડો પણ દાબી.
અલા કરશન
હોળામાં ભાઈ.
ના ના યાર, ફોટો તો તત બનાવી નાખું.
હે
જો જો તો.
એવું છે એમ કે
હા, કમ્પ્લીટ છે યાર.
ઉભા રહેજો હો. મને તો આવું બરણી ઊંધી પાડ્યો તમે.
હા, ના પાડો.
આમાં ડાળ અલે ઉપર છે ઢોળો ભલા આદમી.
આ તે જોવો તો ખરા, દાળ જેવી બનાવી.
ના ના, ઘણી ડાળ તો પડી છે ને.
હા, દાળ જેવી બનાવી તે જોવો તો ખરા.
હા, સાકરી તો પડે મારે.
સાકો સાકો.
હા, દાળ થોડી ખટાશ ઉપર આવી હોય ને એવું લાગે.
ઠીક છે. ખટાશ બરાબર. એટલે હમણાં બનાવી જ ને, ગરમી થોડું પેલું છે.
દાળ સારી બનાવી છો.
હા હા.
પછી બીજું શેમ થકું છે?
બીજું કમ્પ્લીટ છે શીરો.
ભાત, શીરો બીરો બધું કમ્પ્લીટ છે?
Complete complete.
હેડો તાન પેલો બોલાવીએ ના હોય તો હેડો
લહેરો તામ લહેરો.
જમાડી દઈએ.
હા, જમાન દઈએ.
પૂછ્યા થયા છે ચારના.
કે બસ એટલે રહ્યા કરશનભાઈ, ભૂખ લાગી છે મને તો જબરજસ્ત.
એટલે વાત આછી જુઠ્ઠા ભાઈ, મને તો
હવે
અરે હેડો ભાઈ, હેડો, પૂછ્યા થયા છે, હેડજો
ભૂખ
હેડ જો લ્યા.
હેડજો હેડજો.
તૈયાર કરીએ.
એનો અમને તો 2 વાગે લાઈટ ને 3 વાગે.
તોન બોલાવા આવ્યો છે. હેડો હેડો હેડો, વખત નીકળી જાય, આપણે ફટોફટ ખાઈ લઈએ.
પાછળ જોવા નહીં જાવ ને જઈને ખાવા.
હા તો ના તો લે કરશનભાઈ, બૂટ કાઢે કોઈ
હા ભાઈ, અરે બૂટ કાઢી નાખો ભલા આદમી, બૂટ પહેરીને બેહડાતું હોય તને.
પહેરીને તો થોડો જ બે હાય ત્યાં ખાવા વાત કરે છે.
ના હવે યાર, કરશનભાઈ નો રિવાજ હોય તો એવો.
ના ના, હવે બૂટ કાઢીને જ પહેરવું પડે ભાઈ.
હવે રિવાજ બિવાજ ના હોય, હેડ
હવારોના ભૂસે મરી ગયા તમારા વાજે.
તાન.
હેડજો, અમે તો ત્યારના વાત જોઈ રહ્યા હતા કે હમણાં આવો હમણાં આવો.
ભૂખ તો અમને લાગી છે.
આખા ભલા આદમી તમારા વાજે હું એ ભૂસે મરું છું.
લાવ લાવ હેડો.
લાવજો હેડજો
લાવો ભાઈ, હાલો હેડો,
લાવજો ફટાફટ ફટાફટ લાવ.
ફટાફટ, ભૂખ લાગી જાત તો જબરજસ્ત.
બરોબર લાગી છે.
ખાજો જરા જરા નો કે
આવી તો ભૂખ કદી લાગી નહીં.
આવું તમને જોઈ નહીં મળે.
એવું છે
ઓવા
તે શીરો આટલો જ છે કે પડે છે બીજો?
પડ્યો પડ્યો, તમે તાર કહેલો કે
આ તો ઢીલો
ઢીલો જ છી, કોઈને ખબર ના પડે. તો
હું તો જુઠ્ઠા ભાઈ ઢીલો કરીને જ બેઠો છું.
એવું છે.
હું એ હો જ છું.
એ માપનું ખાજો હો, કોઈનું હરમનું મત ખાજો.
હા કરશનભાઈ, ખાવા બોલાય તો પછી
આ હું આરામનું છે, આ તો તમારું છે કે તાન
તમે બોલાય આયા છો, અમે એમને થોડા ખાવા આયા છીએ.
આ તો હોજ પડી, અમે શું ખાવાનું હોય તાને?
આટલો તો ના ચાલે, આ તો મારે એકલાને જ ચાલશે.
મંગાવ.
અલે આ વાટલી હેઠી છે ભલા આદમી, આ શું લાયા છો?
આ જોજો તારે સાથી લાયા છે મજૂરો ને આવા.
સાચી ખબર આવા મજૂર કરે છે તમે.
આ જોજો, આ
તાણ
તમે તો ઇજ્જત કાઢી અમારી આ રહોલાની બધી.
તમે
પૈસો લુખા ચાલ્યા.
આ તમે તાન વાગી ધોયો ના એટલે તમારે ખોક પડી ગયો
ખબર પડે છે મોટા છી લોખવા બેઠો છે તે.
હું તો તમારા ભાત આવું છો જો તાને.
તાણ મફત નું ખાવા આવે છે, મયા કરી રહ્યો છે.
કે ભાતો તે આવા વાટકો તો ના લાવ. અલ્યા તું તાન શું એમનામાં તું એક મફત જ
એટલે જુઠ્ઠા ભાઈ, આ વિસવાળો છો જીવ
તાણ
ખાવા આવી છું કે
હું તો કર્યા.
વેસવા વાળો એક હવે સો ફરાર થઈ ગયો છે.
બોલાવ જલ્દી વેચવા વાળાને હોય ખાઈને જાય.
અરે હેડો કર્યા ભાઈ, ગેમર ભાઈ.
આ ભાઈ એ જો જે કાર્ય છે આવતા નહીં કોઈ ના.
થોડો તાલ થોડું થોડું થોડું, બસ
અરે
છેલ્લે
બસ બસ.
શીરા હું આવી છે ભાઈ?
છે ને છેલ્લે લોઢું લઈને જતું રહ્યું શીરાન.
મોય ધરાક નો છે, કાજુ નો છે.
એ પાછા જોજો બકાળો ના.
બસ બસ બસ, આટલો થોડો લઈ લેજો, પછી લેવો વરીમો.
એટલે જુઠ્ઠા ભાઈ દાબી લેજો.
હા ભાઈ, આમાં કોક આલો કે જે દાળ બાર એમને થોડા ખાવું કોઈ.
મારે શીરો સારો બનાવ્યો છે.
ચોખા આલો, દાળ આલો.
હા, મસ્ત બનાવ્યો છો, મસ્ત
હમ.
મારી માની સગન હું
બનાવ્યો.
એક નંબર.
શીરો બનાવ્યો, હું શીરો બનાવ્યો ને આમ.
અરે કારીગર જેવો છે.
એટલે કરશનભાઈ, ઓમાં તો ખોડ હતી કે જી પેલો ગોળ
હા,
થોડા
હતો
એમાં
બસ બસ
આ શીરામાં
ખોડ ખોડ.
બસ.
ખોડ હતી,
હા,
મારી માની સગન કઈ શીરો બન્યો છે, કઈ શીરો બન્યો છે
એટલે આફ્રિકાનું આ મેઠું તો નહીં નાખ્યું
જબરજસ્ત મેઠો
આમ.
મોય.
છે.
આફ્રિકાનું છે ને.
આ આફ્રિકાનું મેઠું નાખ્યું છે આની જગ્યાએ.
અરે ખોલે, તમે વાતો કર્યા હમણાં
આ ઘી તો પેલા જ લાયા હતા કે આ ઘી સોથી નાખી છે મોય
ગુણિયા કે સોના મને વાતો કર્યા. દાવલથી લાયા હતા.
દાવલ થી
ડાલડા ખાતા તો વાતો કરે.
આ કઈ નાખી
ખાવાનું
આ લેબુ બીજો ને બસ મને દાળ લાવો
ડાલડા.
લેબુ નહીં
કરે.
દાળ લાવો, લેબુ લાવો.
જો તો
હા ભાઈ, આ દે થોડું તેલ વેળીને નોમ લે.
બસ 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 બસ.
હું તો તેલ વેર્યું છે જુઠ્ઠાભાઈ.
દાલ દાલ ઠીક છે.
તાને જો આફ્રિકા.
આ તો અમારા લાલાના છોકરાને ગોળીઓ આવી તું.
આ દાલ છે.
લેબુ મંગાવો, લેબુ મંગાવો.
લેબુ દાળમાં ના જોઈ.
અરે
અરે જુઠ્ઠાભાઈ, લેબુ દાળમાં ના જોવો. રાગ રાગ ખોક.
આ ભાઈ કરે છે લેબુ હોય.
આર્યા કી લેબુ મંગાવીએ ના પછી.
ખાવાનું કરતો નહીં, ખા આ રીમા તો.
અમારા આ લાલો જાય ને એના છોકરાને ગોળીઓ આવી છે.
એવું
ઓ વાહ, આ ભાઈ જાય એનો ફોટો લેજો મય.
એવું છે, એવું છે ભાઈ.
ઓ વાહ,
આય તો
લેબુ તો મંગાવો.
લાવો લાલા લાવો. હા બસ હેડો આગળ
આ થાળી છે બાકી ફેંકવાની.
ના ભાઈ, આમાં ના જો.
હાલતા હેડો. એ જોડે થોડું થોડું લ્યો તાણા.
ખાવાનું કર થોડો થોડો લે લે.
હા આ લેબુ આવ્યો ખો.
આ લેબુ એ તો જો આવા તાર એ જુઠ્ઠાભાઈ, આવા કારીગર બધા જો લેબુ આલી,
આવી સેવા તો કોઈ ના કરે.
આ
લેબુ આલી જોજો.
અરે લાલા ના છોકરાને ગોળીઓ આવી ભાઈ.
વિશે હવે કોઈ ના કરાય.
એવું છે.
ઓ વાહ, ઓ નામ લાલ છે, લાલ.
એવું છે લાલ.
અરે અહીંના છોકરાને 200 500 500 રૂપિયા લેવી છે.
હા
કરશનભાઈ ખાવા બેઠા છે કે ઈવન મને અરે ખાઈ જાય કે
આ તો આજી ભાઈ.
થોડી દાળ.
આપણા હાથી બેઠા છે.
હાશી વાત છે
ઉવ્વ.
વાઘા છે.
બસ. આ રીત
એક જ થોડું થોડું ખાજો.
બીજું તો ગોજામ ભરીને લઈ જવાનું ના, એ ખાવા બીજું અમારું છે.
એ માપનું ખાજો, વધારે વધુ ઘેર ખાજો પાછા.
આ એઠું ને એઠું ઘેર લઈ જાય.
તાણ
ના ના જુઠ્ઠાભાઈ
બીજું આલુ છે ને મો સારું બનાવ્યું છો.
કાકોને તો સાંજમાં આવીને બેહી ગયા છે એકલા એકલા, પાછા
મસ્ત મસ્ત.
આ વાલોભાઈ જોજો, હવે આયા છે.
કહેતાય નથી.
તમે બોલાયા હતા કે નતા બોલાયા?
અરે હું ભાઈ તમને જોયા પણ છે, દેખવાના જ ને.
ઓ કાકા, તમે તો એકલા એકલા
રોધવાણા જશે દાંત તે
હા
ખાવા આવતા રહ્યા છો ને?
આ રસોઈ શોનો લાયા તમે?
રસોઈ હતા બહારના, પાલનપુરના હતા.
એવું હતું
તો હવે રસોઈ સારો જ ભાઈ.
મને કીધું તો પેલો અમેરિકા વાળો બોલાવો.
ના ના ના, વાત ચોલજે તું અમેરિકા વાળાને.
ના કોઈ તાણ
આ ગુજરાતી જેવું અમેરિકા વાળા ના બનાવે કે જૂઠા ભાઈ
તાણ
તમે વાગડીઓ ખાઈ જો,
હું વકડીઓ ખાઈ છે ભલા.
ખાતા હો ગળ્યો વળી એમ તો કોઈ.
તો પણ ખાવા જેમ કે આગળ ખાવા.
અલે આ
ચમચી રાખવાની.
સાચી વાત પક્કા.
પક્કાભાઈ કોક આલો કે લ્યા?
આ પક્કા ભાઈ શું ખાલો?
ના ના ભાઈ,
આલો કોક આલો, કોઈ નથી હોય હાલવા વાળું. કોણ હાલે તમને હવે?
હાલો કે તમે આયા છો અમે શેરી કીધું.
તમે આયા છો
હાલો,
આ મને તો કહેવાય નતા રે, અમે તો બહાર જતા હતી.
આ કરશનભાઈ છે ને આપણા કરશન બેઠા ખબર કે વધારે ખાઈ ના જો એટલે
આ તો મને ખબર છે, મારા કાકાને તો હું ઓળખું છું.
અધૂરા જીવના છે, અધૂરા જીવના,
કંજૂસ છે, કંજૂસ.
તાણ આ તો તમને શેમ શેરડી લાયા છે ખબર છે?
અધૂરા જીવના કંજૂસ મારવાડી.
અલ્યા માપ રાખજો,
પેલા પરુણા આયા તો બધો, એટલે ઈવન મનો કાતા હમણાં વળી દળો કાકા પણ
એટલે મારે થોડું માપમાં રાખવા પડે, ઇજ્જત જાય મારી.
એ વાત હાચી તમારે
સ્ટોપ કરો,
તારે પછી આ વજુ ઘટી છે
કે.
સ્ટોપ કરી દે.
લેવાનું.
દાળ મસ્ત મસ્ત લાગે.
દાળ પીવાની મજા આવી જશે તારે. હું
અલે એ માપની પીવા છોકરા, આ ડોળ ખાલી કઈ નહીં પણ બીજો મારે પરુનો આવું જ.
તો અમન હેતરમાં ઉકરા બોલાવા આયા હતા.
હું લેવા બોલાવા આયા હતા,
ઊંધું ખાધું ઊંધું ખાધું
અરે
ખવડાવું નતો તાને.
કરી.
પણ મફતનું તો વધારે ના ખવડાય.
એટલે આ કરશનભાઈ જેટલું
તાન
જેટલા પૂછ્યા હોય એટલું ખાય વળી.
ખાવાનું હોય એટલું ખાવું પડે કે
કેટલા દાડાને પૂછ્યા હતા?
હું તો રાતનો પૂછ્યો છું તો ખાવા
અરે આ ડોળ પડી,
હું તો બે દાડો જ પૂછ્યો હતો.
મળશે.
આ ડોળ ભરેલી હતી દાળ, એ અડધી કઈ નહીં તમે.
અચ્છા, એ થઈ રહ્યા હમણાં. હું વાત કરો તમે,
તાણ
આ ભાત કેટલા હતા?
બાતે પતી જાય.
હું તો ખાઈ લીધા.
એટલે જુઠ્ઠાભાઈ
આ શીરાનો આ તબડકું આખું ખાલી કઈ નહીં.
એ પક્કા ભાઈ, એક વાત કહું. એ જુઠ્ઠાભાઈ, તમે ચોખા ઉપાડો અને તમે શીરો પર હું ડોલ ઉપાડી નાહી જાય
આની કાલ લીન જ લીન નીકળી જાય.
અલ્યા માપ રાખો, અલ્યા માપ રાખો.
બધા.
કરશનભાઈ હોરે.
હેડજો લે કાર્ય હા પૈ.
હા હા.
આ મારો બનાસકોઠો આ.